મનુબર ચોકડી નજીક આવેલ શોપિંગ નજીક પાર્ક કરેલ ઇકો કારમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ઇકો કાર સહિતનો મુદ્દામાલ કબજે લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સમગ્ર બનાવ અંગે સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે ભરૂચ દહેજ માર્ગ ઉપર આવેલ મનુબર ચોકડી નજીકના શીતલ શોપિંગ નજીક એક બિનવારસી શંકાસ્પદ ઇકો કાર પાર્ક કરેલ હતી. સ્થાનિક દુકાનદારોએ તાત્કાલિક પોલીસને જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને કારમાં તપાસ કરતા તેમાં વિદેશી દારૂ હોવાનું જણાઈ આવ્યું હતું. પોલીસે ટોઈંગ ક્રેનની મદદથી ઇકો કારને પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવને પગલે ઘટના સ્થળે લોકટોળા એકત્ર થઈ ગયા હતા. ઇકો કારમાંથી ચાર પેટી જેટલો વિદેશી દારૂ મળી આવ્યો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. જોકે પોલીસે ઇકો કાર તેમજ વિદેશી દારૂ સહિતનો તમામ મુદ્દામાલ કબજે લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઇકો કાર કોની છે અને કેમ અહીંયા પાર્ક કરવામાં આવી હતી તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે.